So hello and welcome everybody, સ્વાગત છે તમારા બધાનું નવા વ્લોગની અંદર. મારું નામ છે રોનક અને તમે બધા જોઈ રહ્યા છો રોનક અનપ્લગ. તો ચલો, આજનો દિવસ કરીએ સ્ટાર્ટ. તો હું નીકળી ગયો છું અત્યારે હેરકટ કરાવવા માટે. મારી બપોરે 12 વાગ્યાની અપોઇન્ટમેન્ટ છે અને એ બધું પતાવીને પછી ઘરે જઈએ અને આજનો દિવસ કરીએ સ્ટાર્ટ. આજના દિવસમાં એક બે મોટા કામ છે એ પતાવવાના છે અને રાત્રે પ્રોગ્રામ છે. આપણે throughout the day vlog કરવાના છીએ આજે. અત્યારે હું છું ડાઉનટાઉન કિચનરમાં, કે જ્યાં હંમેશા ટ્રાફિક જ હોય. કે હવે બસ મેઇન ટાસ્ક એ છે કે અહીંયા પાર્કિંગ ગોતવાનો, કેમ કે પાર્કિંગ અહીંયા ગોતવું that is next to impossible જેવો ટાસ્ક છે. મારે પ્રોબેબલી આગળની સ્ટ્રીટ ઉપર જઈને. આ છે કિચનરનું ડાઉનટાઉન અને અહીંયા હતી અમારી સ્કૂલ કે જ્યાં અમે ભણતા. જ્યારે અહીંયા કિચનર ડાઉનટાઉનમાં આવે ને, એક નોસ્ટાલ્જિક ફીલ આવવા માંડે, કેમ કે અમે લોકો અહીંયા ભણતા, આ બધી સ્ટ્રીટ્સ ઉપર ફરતા અને સ્ટ્રગલના દિવસો. જો કે હજી સ્ટ્રગલ થોડી થોડી તો છે, પણ ત્યારે થોડીક વધારે જ હતી. પછી નાસ્તો કરવા જઈએ, સોલ્જરીમાં પૈસા, બધા ફ્રેન્ડ્સ અને એસાઇનમેન્ટનું ટેન્શન, પ્રેશર, ભણવાનું, exams, that was very tough time.